નવસારી વિજલપોર નગરપાલિકામાં પૂરના પાણી ઓસર્યા બાદ સઘન સાફ સફાઈની કામગીરી હાથ ધરાઈ. નવસારી જિલ્લામાં પૂરના પાણી ઓસરતા વિવિધ જગ્યાઓ ઉપર રોગચાળો ન ફાટે તેની તકેદારી રાખી નવસારી વિજલપોર નગરપાલિકામાં સઘન સાફ સફાઈ અને જંતુનાશકનો છંટકાવની કામગીરી હાથ ધરાઈ છે. આજરોજ નવસારી વિજલપોર નગરપાલિકાના ગાયત્રી મંદિરથી કચરા ડેપો સુધી તમામ વિસ્તાર, બંદર રોડ, શેઠજી વકીલની ચાલ, પીર મોહમ્મદ ચાલ, દાબુના ટેકરાની શાંતાદેવી રોડ, શાંતાદેવી રૂબી કોમ્પ્લેક્સવાળો ભાગ, સાંકળચંદ, જનકલ્યાણ, રામનગર, દિવ્ય વસુંધરા, કિનારા એપાર્ટમેન્ટ રોડ, ઠક્કર બાપાવાસ, રિંગ રોડ વેરાવળથી મિથિલા નગરી સુધી, નવીનનગર, રંગૂનનગર, હિદાયતનગર, ગધેવાન, વેરાવળ, મિથિલા નગરી, જૂના થાનાતા ખાડા વિસ્તાર, દશેરા ટેકરી, બાલાપીર દરગાહ, રેલ રાહત કોલોની, ભેસતખાડા સંપૂર્ણ વિસ્તાર, સમોદિયા ફળિયા, મોરાર પાર્ક, એરુ રોડ, સંભાજીનગરથી ગ્રીન પાર્ક, ધીરુદાજી વાડી રોડ, સૂર્યનગરથી રેવાનગર, સરદાર કોલોનીથી રામનગર, શહેરના તમામ મુખ્ય માર્ગો, ઓપન સ્પોટ સફાઈ જેવી જગ્યાઓ પર સઘન સાફ સફાઈ હાથ ધરાઈ હતી. આ કામગીરીમાં નવસારી વિજલપોર નગરપાલિકાના કુલ 324 સફાઈ કર્મચારીઓ, 23 ટેમ્પો ટ્રક, 3 જેસીબીની મદદથી સફાઈ કરી 1858 કિલો જંતુનાશકનો છંટકાવ કરાયો હતો. જેમાં વિવિધ એજન્સી, નગરપાલિકાના આરોગ્ય શાખા, વિજલપોર નગરપાલિકા સહિત વિવિધ ટીમોએ સક્રિય ભાગ ભજવ્યો હતો.